RT DANGI COMEDY.
Alarm ઊંઘવાની થઈ. હા, દિવાળી? વાવ, આજે તો દિવાળી. હા, આજે તો વાંસદાનો બજાર. ચલો, આજે તો વાંસદામાં બજાર, પણ પૈસા? હે? બાપુજી નીકળી જાય. બાપુજી ભાઈ પૈસા માંગવું પડે. પેલા બ્રશ કરવા જા દે. આજે તો વાંસદાના બજારમાં મોજ કરવાનો આજે તો. પપ્પા, મને, પપ્પા, પપ્પા!
આખો દાડો કર્યા કરે સાલા, હમણાં વાત કરે હમણાં અવાજ કર્યા, કાન તમારા બેરા કલાક બેરા. શું છે?
પપ્પા.
શું છે?
દિવાળી આવી.
દિવાળી તો આવું કરવાનું રે?
નહીં પપ્પા, પપ્પા, તમે તો બહુ મસ્ત પપ્પા. તમે તો ને મસ્ત, મસ્ત તમે પપ્પા. મેં શું કે, આજે વાંસદા બજાર.
વાંસદા બજાર તો શું કરવાનું તા?
તો
ફટાકડા તો તે દાડે પૈસા આપ્યા તને ફટાકડા લેવા.
ફટાકડા, હા, ફટાકડા.
હા, તે શું કર્યા?
ફટાકડા તો છે પપ્પા, પણ ને ફટાકડામાં કઈ મજા નહીં આવે એમ. તો મારે ને સુતલી બોમ્બ.
સુતલી બોમ્બ?
હા, બોમ્બ મારે, બોમ્બ.
તારા બાપો મફત આપે તા? તે દાડે આપ્યા તો શું કર્યા? આટલા બધા ફટાકડા લાવે બધાને?
એ તો ફટાકડા લાવે, એ બધા નિફલ જ ગયા, એ ફાટે જ નહીં ભાઈ. અરે, મારે મોટા બોમ્બ ફોડવું છે, બોમ્બ ફોડવું પપ્પા, બોમ્બ ફોડવું. પપ્પા, તે તો મેં ને નાનલી નાનલી લીધું તો પિચિક પિચિક ફોડી નાખ્યા. હવે મારે બોમ્બ ફોડવું છે, મારે બોમ્બ માટે પૈસા જોઈએ, બોમ્બ.
પૈસા, પૈસા કાંથી લાવવાના પૈસા રોજના ફટાકડા માટે?
તો આજે બી આપો, મારે બોમ્બ લેવું, વાંસદા જવું છે, પપ્પા, આપો.
એ ઊભો રે.
ઉભરે, ઉભરે, ઉભરે. આપો, હા. કાઈ નહીં, હા. ચાલ, શાંતિ રાખ, શાંતિ રાખ. ચાલ, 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 હા. લે, લે, તને જોઈએ તો લે, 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 લે ભાઈ, લે. આ પાકીટ જ લઈ જા તું. જા, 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 રડતો નહીં, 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 રડવાનું નહીં, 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 હા.
પપ્પા, તમે બહુ સારા. પપ્પા, તમે બહુ મસ્ત.
આ પાકીટ જ લઈ જા તું, આખી લઈ જા. જેટલા જોઈએ એટલા લઈ આ.
કેટલા છે આમાં?
આ જે હે તે લઈ જા, પાકીટ જ લઈ જા. હા.
પપ્પા, thank you પપ્પા, thank you, thank you.
જા, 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 વાંધો નહીં.
પપ્પા એ તો આખો બટવો જ આપી દીધો. પણ હજુ મારે મમ્મી પાસે ટન ટન. બડાલ! મમ્મી.
જા પેલી બાજુ, ખબર નહીં પડે વાળતી છું એમ.
મમ્મી.
હું મમ્મી વાળો?
તમે તો આજે નવા કપડાં પહેરી લીધા, સ્ટાઇલ વાળા.
તો કેમ નહીં પહેરાય? હે?
મમ્મી.
હું મમ્મી વાળો?
મને ને.
હું મને ને?
મને ને મમ્મી, પૈસા.
દરરોજ આપે પૈસા, હું કરે આટલા બધા પૈસા, હે?
મમ્મી, મને ને.
હું મને ને વાળો?
મને પેલા ફટાકડા લેવા પૈસા.
મારા પાસે પૈસા નથી, જા.
આપો ને ફટાકડા.
પપ્પા પાસેથી માંગી લેજે, જા.
પપ્પા ને આપે, 1 રૂપિયા નહીં આપે. મમ્મી, આપો ને મમ્મી.
પૈસા લાવું મેં, હે? આડા પપ્પા કે નોકરી કરે, હે? મેં નોકરી કરતી છું.
પપ્પા ને પૈસા આપે.
તને કઈ કરે તો આપે એને પૈસા મેં, હે? હું કરેલા પૈસા, હે? સ્કૂલમાં બી તો જાય ને, ઘરે જ રખડ્યા કરે.
મમ્મી, દિવાળી
હું દિવાળી? દિવાળી છે હું કરું?
બોમ્બ ફોડવું છે, મારી ઈચ્છા છે.
તો તે પૈસા પર દે, હું કરેલા? પૈસા હું કરેલા તે?
એ તો ફટાકડા લીધા, ફોડી નાખે, મારે બોમ્બ ફોડવું છે.
હું બોમ્બ ફોડવું છે? ફોડે રે ફટાકડા, નહીં ખબર પડે કે પૈસા નહીં મળે એક વખત કહેવાનું તા.
મને પૈસા આપો, વાંસદા જવાના, પછી મમ્મી તમે જે કામ કહે તે કરીશ. મમ્મી.
હા, કઈ નહીં. આપો, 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 આપો. લે, આ જેટલા પૈસા છે એટલા ફટાકડા લઈ આવજે. જા.
મમ્મી.
કઈ નહીં, રડતો નહીં, રડતો નહીં, જા, જા તું.
તમે બહુ સારી મમ્મી.
હા, હા, કઈ નહીં, જા, જા, ફટાકડા લઈ આવજે.
મમ્મી.
હા.
તમે મરી જાવ તો મેં તારો મોટો. તો વાંસદામાં મોજ કરવાનું બાપુ, મોજ કરવાનું. આજે તો વાંસદામાં મોજ કરવાનું બાપુ, મોજ કરવાના. ચાલો, આજે તો વાંસદામાં ટન ટન.
હલો, હા, પીપલ ખેડ છું, પીપલ ખેડ. હા, આ રિક્ષા નથી અહીંયા. બાઈક કાં પપ્પા લે, હવે પેટ્રોલનો ભાવ કેટલો? હા, સ્કૂટીને આપે કે પછી બાઈકને આપે? હું ચાલતો આવ્યો, રિક્ષા પકડીને જવાનો. વાંસદા, વાંસદા ફટકડા લેવા, બોમ્બ, સુતળી બોમ્બ, બોમ્બ. હા, કઈ નહીં, વાંસદા જ મળજો. મેં એકાદ રિક્ષામાં બેસીને નાખવું પડે, એમાં આપણે બેસીને જાવ. 800 તો 800, સમજીને 550 આપો, બોલ.
નહીં, નહીં થાય. નહીં થાય.
550, 500.
નહીં થાય.
લા, હું કરું હવે તો મારે વાંસદા જવાના મોડું થાય. ભાઈ, 600 રૂપિયા આપો.
નહીં, નહીં થાય બાપ. 850 આપવું હોય તો બેસી જાઓ.
850. ચલ, જે હોય તે જવા દે. હું હોય એકદમ VIP passenger.
આ બાજુ આવો, આ તો નમૂના મૂકેલા છે. આ બાજુ આવ ને, ફટાકડા જોઈએ, હું જોઈએ તને? બોલ ભાઈ.
લા ભાઈ, અહીંયા શું મળે?
તને નહીં દેખાય?
હા?
નહીં દેખાય? શું મળે અહીંયા?
એટલે
ફટાકડાની દુકાન હોય તો ફટાકડા જ મળે ને, બીજું શું મળે?
મારે ફટાકડા નથી લેવા.
શું લેવું છે? શું લેવું છે તને?
મારે મોટા મોટા સુતળી બોમ્બ.
એવું કે ને, સુતળી બોમ્બ?
સુતળી બોમ્બ બતાવ મને.
આ નહીં ચાલે કે આ?
ઊભો રે, ઊભો રે. અત્યારે એના ભાવ વધારે છે.
હા, ભાવ તો છે.
રિક્ષા વાળા વધારે લે, પિકઅપ વાળા વધારે લે. અહીંયાનો ભાવ, તુલસીનો ભાવ શું છે? તે બોલો.
તુલસીનો ભાવ એકદમ ગુજ્જુ ફટાકડા વાળો એટલે મારા ભાવમાં એકદમ.
આપણે બી એવા નથી, આપણે VIP customer એકદમ ટંટાણા.
ઓય, આ મારું તોડી નાખશે બધું ફટાકડા. સાઈડ માં રાખ. ફટાકડા જોઈએ.
આપણે VIP customer.
ઓય, આ બધું સામાન એમ કર ને, હું જોઈએ પછી.
બેનને બતાવવા કે મને.
બતાવ. અને ફટાકડા પેલા સુતરી બોમ્બ બતાવ. ત્યાં ચાલ.
અંદર આવી શકું?
અંદર નહીં અવાય, ત્યાંથી જ બતાવાય.
નથી, હું VIP customer. અંદર આવું?
નહીં, નહીં.
હા?
ત્યાંથી જોવાય. VIP એટલે ત્યાંથી.
VIP એટલે વધારે પૈસા આપો. મને અંદર જોઈ જોઈને લેવાના. અંદર આવી શકું મેં?
નહીં.
નથી લેવાનું મારે, નથી.
એ ભાઈ, ભાઈ, ભાઈ. આ જો, તું ખાલી મારા
નથી, મારે શું શું બધું તે જોવાનું છે.
અને અહીંથી નહીં દેખાય?
અહીંથી દેખાય, મારે બેન જોડે બતાવે અત્યારે. ને તમે ચાલો, ચાલો.
નહીં, નહીં, નહીં. આવો, આવો.
આપણે એટલે VIP customer.
ભાઈ, જોઈને ચાલ, અહીંયા ખાડો છે.
ખાડો પૂરવા જોઈએ ને. મેં શું કેમ? અહીંયા ફટકડા કયા કયા જાતના મળે?
અહીંયા ફટાકડા બધા જ પ્રકારના મળે.
બધા જ પ્રકારના.
નાના મોટા.
એક કામ કરો, તમે મારા માટે ચાય લેતા આવો, મેં બેન જોડે ફટકડા જોઈ લે. ચાલ બેન.
એમને હાથ નહીં લગાવવાનો, જે હોય તે મને કહેવાનું. અહીંયા જો.
સેલ્સમેન હું કામ રાખો, હાથને ન લગાવવાનો તો?
પણ ફટાકડાને હાથ લગાવવાનો હોય. આ આકાશમાં જાય ને ફૂટે.
આ કેવા ફટાકડા?
આ આકાશમાં જાય ને ફૂટે.
આકાશમાં જઈને ફૂટે?
ત્રણ ચાર વાર ફૂટે.
ત્રણ ચાર વાર ફૂટે?
હા, એટલે બધું આકાશ રંગીન દેખાય.
આ દુકાન?
હા.
તુલસી.
તુલસી super market.
Super market.
Hanuman બારી, વાંસદા ચાર રસ્તા.
એવું તો આ તો દિવાળી પૂરતો જ હોય ને પછી?
ના, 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 ના.
હા?
આ શુભ પ્રસંગ, લગનમાં, બર્થડે પાર્ટીમાં અહીંયા મળે.
તુલસીમાં?
હા, અહીંયા મળી જાય.
ઓહો, અરે દેવા, ये तो बहुत अच्छा हुआ.
बहुत अच्छा. આ જો ને, આ 1500 રૂપિયામાં છે બે.
હા?
1500 રૂપિયામાં.
તો મને આપી દે. એક આ, એક આ, પેલો એક આ, આ.
હા.
આપણે VIP customer. પેલા ચાય મંગાવ.
ચાય તો ચાય આવે પેલા.
એ બી કોફી. ચાય ફોન કર દે.
હા, ફોન. હા. પાણી આપી દે.
પેલા પાણી આપો.
10,000નું કસ્ટમર છે, પાણી આપ.
હા, પાણી.
હાલો, એક મોટો કસ્ટમર આવ્યો છે. બે.
ચાય મંગાવ.
હા, ચાય, ચાય.
કોફી.
આવતી છે, આવતી છે. એટલે લાગતો છે દસેક હજારનો કસ્ટમર છે.
હા.
હા.
બધો સામાન કાઢી લીધો?
કાઢી લીધો. હવે
પેલા નાનલા બોમ્બ બતાવ.
હા, નાનલા બોમ્બ.
હા. આ કેટલાનો આખો પેકેટ?
આખો તો એક લેવાનો હોય તો 20 રૂપિયા.
હા, કેમ આટલા જ? 20 જ?
હા, 20 જ રૂપિયા.
20 જ. એક કામ કરો.
હા?
પેલા બધા કાઢેલા છે ને, એ ફરીવાર મૂકી દે.
હા.
અને આ કેટલા?
20 રૂપિયા.
20 રૂપિયા. આ લે 20 રૂપિયા અને મને જવા દે દિવાળી ઉજવવા. ચાલો, બસ.
આટલો દિમાગ ખાઈ ગયો ને VIP customer ને એક લઈ.
मेरे इतने करीब मत आओ, मैं तुम्हें बर्बाद कर दूंगी।
मैं बर्बाद होना चाहता हूँ।
No, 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 no.
Happy Diwali.